કાકા, ને આમાં નહીં જઉં.
હે?
ને આમાં નહીં જઉં.
કેમ યાર?
નહીં જઉં મારો.
અરે બેટી, બેટી મગન ઊભી જા, ઊભી જાય.
આ નહીં જઉં કાકા, ને આમાં.
અહીંયા હું જો
નહીં જઉં ને આમાં.
બેટી, આપણે જામ જતું જવાનું, જ્યાં ના જવાય, મજૂરી ના કરાય.
નહીં, મારે હું કરું.
અહીંયા જાણી, અહીંયા ઊભી ના કરીએ. બેટી મગન બેસ જાય યા પેલા ખુરશી બે છે, ખુરશી બે બે જાય. બેટી શા જતી ને યા તું ભણી ઘણી નોકરી લે.
સારા નહીં, મારે નોકરી લેવી.
એમ નહીં, અમે તો મજૂરી કરી, પણ તાર મજૂર નીકળવાની બેટી.
ના જઈ મજૂરી જો, હું તો નહીં નહીં માર નહીં.
હે બે બે બે. હા, બેટીને ખબર નહીં પડતી ને, મસ્ત માથું બજાનું. આ શ્યામ નજો.
નહીં જઉં સારા.
હમ શ્યામ જતું પણ ટાઈમે ટાઈમ બેટી. આ ઘેર જઈએ તો પછી આમાં જે મજૂર ના કોઈ તમે યાર જઈ નાખું.
ના, નહીં તેલનું આપું.
હા,
નહીં તેલનું આપું.
અહીંયા તું ના પાડી દો વાત કરી.
આ નહીં તેલનું આપું, મને તેલ નહીં ગમતો. આ નહીં ગમતું.
હા, બેટી બે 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 આમ બેટી દા ને મસ્ત માલી કરે બસ.
નહીં ગમતું તેલ. કાકા, મારે પાયલોટ બનવું હોય.
હે, તું ભણી ગણી આગળ વધે તો મારું નામ રોશન કરજે.
પાયલોટ.
હો
મારે પાયલોટ બનવું હું હોય પેલું વિમાન ચાલુ.
હા હા, તું વિમાન ચંદ્રે ને તો મારે આ બેઠે બેઠે ખાવા છે.
હા, રમત તમારે તો બેઠા બેઠા જ ખાવું હોય બધું.
અહીંયા મને તારા પર વિશ્વાસ પૂરો છે બેટી, કે તું શારામ જે આખા આખા ગામમાં મારું કાકા નામ રોશન કરજે પાવ.
હું પાયલોટ બને પાવ.
હા, પાયલટ બનવાનું અને અને હું કહું અને મસ્ત રોટી ઊભો રહી ગયો.
પાયલોટ. ઓવા. હા,
હમ મારે કોઈની નજર ના લાગે બેટી તારી ને ચીપકું કઈ નાખું કાળું મસ્ત કરાય.
નહીં ટીપકું બીપકું કરું હું. જલ્દી આવો, મોડું થાય.
અને આ છોકરી નજર ના લાગે તારી. હે હા, અરે મારા માટે છોકરી છોકરો બે ભેગું છે.
હું છોકરી નહીં.
હા, હું તો દસ લો બસ પદું ખાજે. હા બેટી, અરે થયેલી દત્તા
મારા દફતર ચોય પડ્યું હશે.
જા બેટી,
નહીં માર.
હવે ચા ના પડે તારા માટે બરાબર તો શાક જઈને બેટી નાસ્તો કરી લેજો. ન્યા
કાકા, આ ના,
અહીંયા આજનું તારું ગુલાબ બનવાનું છે, ગુલાબ.
હું તો ગુલાબ છું.
હવે વાત આજે બેટી પણ તો કમા છે કઈ ના હોય.
બસ યો શામ લો. હા, અને બની ગણીને આગળ વધ્યું કીધું.
કાકા નાહી દઉં.
આજે જાજુ જમાઈ યાર, ચો વાંગ કર્યું?
મને કંટાળો આવે.
ત્યાં દસ કિલો આપવા ના આયા.
દસ રૂપિયા આલે મારે આ મને કંટાળો આવે, કંટાળો આવે.
હે, અરે કંટાળો તો આવા પણ શા જવું પડે?
ના, મને કંટાળો આવે, કંટાળો આવે.
હા, ચા કરતા પેલા ગતું ને પેલા હું તો ભાઈ નામ તો બીજું રહ્યો મગજની તૂટું છે લે સગનનું એ એ હાવ ચા કરતી જાય જા જજે.
મગન્યું આવો છગન્યું. હા
હા હા, જલા તો આ મેકલી દે લા, શાંતિ કામ કરવા દેવા.
મારા બેટા ચારસો ચારસો રૂપિયા મજૂરી આલે તોય આવતા નહીં. મારે એકલા મથવાન થયો, મારાથી કોમ થતું નહીં. થાક લાગ્યો. હા, બેહવા દે મને તો. આજ તો કોઈ વાંધો નહીં, પણ કાલ તો ગામમાં જાઉં, બે મજૂર તો ગમે તે કરીને લાવું. ભલે પાંચસો રૂપિયા આલવા પડી તોય આલી દેવાય, પણ માથે કોમ થતું નહીં. ગોદ્યા વગર ચાલે નહીં, થાક લાગે છે, છૂટકો નહીં ગોદ્યા વગર. આજ તો જેટલું થાય એટલું ગોદે જાઉં. કાલ તો ગામમાં જઈને બે મજૂર કરું.
એટલે મને આમ તો કોણ હોય? એ એ બટી, ચમ રોવો તો?
કાકા ને આમ નહીં જાઉં.
ઓ બેહો બેહો બેહો, આમ જવું પડે. લ્યો, ચમ નહીં જવું?
કાલ જીવ
કઈ અને આજ છે?
આજ નહીં જાઉં.
આજ સૌ
કોઈ નહીં, આજ પેટમાં દુખાય છે.
ને આમ તો જવું પડે. અને આમ જવું પડે.
નહીં જાઉં. કાલ જીવ
ના, આજ જ જવાનું હોય. કાં છે?
પેટમાં દુખાય છે.
એ તો એ તો ગોળી આલું છું હું એક, એ તો મટી જાય. યા હમણાં તાર ભાઈબંધ મગન આવશે અને મગન આવતો જાય. તું જો એની જોજે, તું ઊભો થઈને જો કે મગન આવતો હોય છે.
મગન તો આવે કાકા.
આવે હા, બે જાય. એ મગન બે જણા જતું રહેવાનું અને બે જણા જોબ આવતું રહેવાનું.
નહીં જાઉં.
ના, જવું પડે.
એ છગન,
એ તો તાર ભાઈબંધ આવ્યો. પેલો તાર ભાઈબંધ આવ્યો જો.
છગન,
અરે આવ્યો ભાઈ. હે, આ તો મોજું જો, દોરી બોરી બધી ના આવ્યો લે. કેમ નાખી તું લે?
છગન.
ઓફર તો મારા કાકાને ક્યાં કાકા બધા ઘેર આવવા દે.
હા, ના, આપણે પાયલોટ બનવાનું.
પાયલોટ
ઓવા
બે જણા ઉપર આડો ને આમ જતા રહો.
લે દસ રૂપિયા કાકા
એ તો વાના પાસેથી લેજે તો રૂપિયો આલજે લે, મને રૂપિયો આલજે, ગોળી લઈ આલજે.
ના આલો પણ આ નહીં હાલતો પછી
એ તો હાલશે, એ તો હાલજે તો બે જણા.
નહીં માં જોડે.
આલો તો નહીં જવું, નહીં જવું મારે યાર.
એ તો પેલા જોન કાકા કહેજો અને ઈવન કહેજે મારું નામ લેજે, ઈવન કહેજે તા તાર જે લેવું હોય હાલજે દુકાનથી મારું નામ લેજે તા.
આલોક પણ ના આલોક
અને નહીં તું તા
મગા હેડ તાર.
એ ઉઠ લે.
અરે આ મને કંટાળો આવે.
મને કંટાળો આવે છે. હેડ તાર હેડ
હવે બે જણા શાંતિથી જો તોય પાછા જોય તાકો ના નેરિયા બેરિયામાં વાયમાં બારમાં હાથ ના ગાલો.
હેડ તાર.
અરે સિલ્લે નહીં, સિલ્લે પડી છો હજી. અહીં જોઈ લો, આ ખૂણામાં જઈ હોય તો. એટલે આ ખૂણામાં સિલ્લે નહીં. કારીગર આવે છે મારે ને હવે બરાબર કોમ કોને ચાલુ છે? ક્યાં નહીં ચાલુ છે કોમ? ક્યાં નીકળ જવું પડશે મારે.
છોટો ધ્યાનમાં જવાનું હેડતાન આ પેલા મગનવાદી ના ચાલતો પાછું
હા, આ હેડે એટલી વાર નહીં જતો.
ના જવો તો ના ગતિ ખાતર નાખવા જાજે પાછો,
ના ના, જાઉં છું શાળા. એ હા.
હું આવું છું પાછો. જાય.
ગોળીમાં જાય ભડાકો કરે પાવો.
હેડ હેડ. મોડું થાય આપણે ન્યા પકવાન છે.
એ હું કો ન્યાની જો આપણે રમીએ, ગાડી ગાડી રમીએ.
હપ્તે રેત પડી છે
હા
એ તો મારી એ મોડું થાય. હેડ હેડ હેડ, મોડું થાય છે.
આ નહીં.
ખબર કે હું લાવ્યો છું તો ખરા.
હા જે હું લાયો
લે મારા કાકા બોલાવી દીધા મેં. હા બે પડે તો બેન ખાઈએ હેડો.
એ નાસ્તો નાસ્તો.
હા તો તો બેન ખાઈએ હેડો હેડો. અમારા કાકુ ખબર જઈને આવી કારણ કે દસ રૂપિયા વાપરવાનું
હે હે હું તો ભડાકો કરું પાવ.
આપણે છો ધ્યાન તો મારા કાકા તો ખબર પડવાનું આપણે ધ્યાન જવું તો રમે.
માટી આ ગાડી ગાડી રમી.
હા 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 અરે રે અરે જો મગર
આ ઠેલા બેલા નોખી દો, મને તો નહીં ગમતું.
નાસ્તા ઠેલા સાઈડમાં.
હા આ ઠેલા મેલા ભણવા ભણવા તોય જવું નહીં.
હા
એ
તું રડજે તું રડજે.
હા
હું તને ધક્કો મારું છું. લે ઓ એટલે તું મારા ભાઈબંધ નહીં
એમ નહીં, એ એમ નહીં, ઓમે હા
આવું.
એ ઈ નાસ્તો હા મૂકી દે, ના મૂકી દે, ના તો ના તારા કાકા ના આલ્યું તો કોઈ નહીં.
થોડો થોડો મા મા કાકા નહીં આલ્યું મને.
હા તૂટી તું હે કુટી. જો મગન, મગન જો, એ મગન,
ટી
મગન ઘોડો બનાવે કે ઘોડા બે દૂર આવે પછી તારો વાળો તબક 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 તબક.
ઓય લે
લે એ
ઘોડો તો ઊંચો થયો. લે તારો વાળો.
લે હું બની દઉં, હું બની દઉં. તબક તબક તબક.
તું તું બંધ કરું, તું બંધ ગોળું, ગોળું બંધ.
અત્યારે કાકુ કહેતી તું લે
પાયલોટ બનવાનું.
પાયલોટ, પાયલોટ બનવાનું તો પૈસા આ તો પાયલોટ બનવાનું યાર.
ઓવા
કે એમ નહીં, તું તું બે જા, હું પાયલોટ બનાવું.
હા
તા પાયલોટ બનવું.
લે ઓવા અરે પાયલોટ
આવું કે પાયલોટ. લે, મારે પાયલોટ બનવું.
તારે બનવું છે ના તો પાયલોટ. લે તું તો કેટલું ખોઈ લે. લે લે હોભળો, તારા કાકો પાડી ના જોય
કાકો ભારી જાવ તો શું કરશે?
અને તારા કાકા જતા ફોલાઈને આવ્યો તું
મેં કાકાને કીધું, કાકા હું શાળામાં જવું.
શાળામાં હું સોરીએ છું બોલી લે
ઓવા અરે
સોરી છે ના ચોટલી બોટલી બધી તો આવી છે.
અહીંયા નાહી ચોટલે
અરે સોરી શીખું તો અરે મરી જાવ લે. એ મગડિયા
નહીં ચોરી હું તો.
તબક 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 તબક.
અરે એ અરે મૂર્ખા, તાર કાકો ખવડાવી લે.
મા કાકો લાની ચટણી.
મારો કાકો ખવડાવી ખબર હે? હા આખું દાડો મરચું તો ભાઈ.
લે શું કરો લે? લે સગન મગન ને ગટુ આમ શેરામ નહીં જવાનું લે.
અ જાનો સારા
લે
આ શેરા જ છે કે
લે શેરામ જવાનું કરો લે. લે મગન સગન તમે હેડો લે ઊભા લે.
આ ડોહા પકડો ને રગદોરીએ માટીમાં.
એ લે શેરામ જવાનું કરો, શેરામ જવાનું કરો લે.
ઓલે તને
લે અલે તમાર મગન સગન અલે અલે એ મગન ને છગન મને ગોઠીમ લાગતા નહીં.
એ એ મગન આપા ટેગા ટોળું કરીએ. એ એ તારા એ તારા વકીલ બનવું હો, વકીલ.
અલે હા હો
આ
આ મંગાબાન ને કપૂરજી ને બીજું બાન બોલાઈને આવું છું હમણાં. આવો તમે.
આ તો બોલાવા ગયા. લે હેડો, લે હેડો, મારી પિસ્તોલ
લે હેટ.
ઓ ભાઈ મગન આવો.
અલે આ તમારે બે કપૂરી તમારા બધા સગનીઓ ને મગનીઓ ને ગટુની આમાં રેતી રેતી કરી નાખી ગયા.
હા હા, અલે એ તો તે આ મેં ડાયરની.
જો કે હું નિહાળમાં જોઈ યાર, એ તો પેલા રેતીના ઢગલામાં રમી ગયા.
હા, હું વાત કરો છો?
નહીં લડો, એ છગન ગટુ ને મગન તઈને લડો.
અલે હેડો હેડો હેડો. તો તું કોણ હતા? અરે મગન તો આવ્યો કે ભાઈ?
તુનીના દારે વિજુભાઈ બોલો બોલે ત્યાં તુરીના દારે વિજુભાઈ બોલો હેચ કોરે.
એ પેલો મર્યો હે.
અલે
અલે ભગત મર્યો.
હા
ઉઠ.
કપૂરજી, આ એ ગોડો નો છોકરો એ ગોડો જ છે,
અલ્યા
આ તો બધું ગોડા ટોળું જ ભેળું થયું ભગત.
ગોડા ટોળું ભેગું જ છે. સાચી વાત છે.
કબૂજી વાજુ આવી છે
ભાજો ના હોય ને કે આ ઉંમરે હંધાયા નહીં.
અહીંયા એ આટલું ખાધું તું લે. હા
પણ આ છોકરાને હિંચકા ખવાય કે તમારે?
હા
અલ્યા બહુ શિવરાજ આવે છોકરા માટે.
હા, એક્ઝામ હું છે યાર, જોવા જ ખરા.
હા એસલામાં અલ્યા મજા આવે એચવાની. ઓમ ઓમ.
પણ આ છોકરાનું છે યાર, તમે જોવા જ ખરા.
હે છોકરાને છે મને તો ખબર ને.
અલ્યા તમે બધી હિંચકાની બધી વાત પડી મેલો
તમા
હા
અને પેલા તારો ગોડો ને અલ્યા મારા કરતા ભગત ખોટું ડોહાન મારું પાસે તમે સમજાવજો કોક.
ગોડો નહીં કહેવાનો મારા છોકરા, ગોડો નહીં કહેવાનો. હા
તારો છોકરો એ ગોડો ને તું એ ગોડો જ છી.
લોહી આવ્યું
તારો છોકરો ભણવા જાય ફૂલ આવ્યું
લોહી આવ્યું. આ જુઓ જહા ભોય પડ્યો.
એટલે આટલી ઉંમરે તો અકોળા ના બોધો તાર.
હા અને મારો ગોડો મોર ખાય તો પાયલો થવાનો.
એકરા બંધાતા છે. હું ધૂળ પાયલટ બને,
એ શું કામ જોયું એટલે?
એ ધૂળમાં રમે છે.
હાલ તો ધૂળમાં રમે છે.
હા અલ્યા જો મને રમતો તો ભાજી નાખું છે તો ખબર છે.
હેલો
લે આજે લે હવે, આજે તું આજે
ચોકડ હવે થાય આ તો તું ભગત છે ને તારે.
લઈ લ્યો લ્યો. આ તો ભગત ખાલે ખાલે એક્ટિંગ કરી. લ્યો હું જોઈ રહ્યો ને મેલજો. હેડો.
હું જોઉં છું.
એક્સિડન્ટ થઈ ગયું. સાઈડ હાલો મગલ. જો જો ઢાળ તરવ્યા. પી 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 સાઈડ હાલો.
જાનો હજી સાઈડ વાળા.
આવજા. આ ગાડી ફસાઈ ગઈ.
આઈ ગઈ કાઢવા ગાડી બીજી.
કાઢો.
તારી ગાડી નોખી દીધી.
ખબર નહીં પડતી.
આ ભાઈ નાખું તમને તો ખબર છે.
અરે ભાજી નાખો દેતા.
આ જુઓ તમારો પાયલોટ જુઓ,
અરે હા બાયલો તો મારો જ છે.
લેડો.
મારા બાયલો તો
લડ્યા મગન સગન લડ્યા. વાહ વાહ.
બેટી બેટી મગન,
એ મારું મને
ઓ બેટી મગન.
આ કાકા
પાયલોટ નહીં બનવા દેતો કાકા.
હા હા
આમાં તો જો નહીં, લ્યો, આમાં તો જો નહીં. અને વાયકણ માટીમાં રમવાનું,
ઓ કાકા,
આ
માટીમાં રમ.
કાકા, હું પાયલોટ બન્યો,
ટ્રેક્ટર તો મેલ્યું.
હા
પેન પડી તો
પાયલોટ.
કપૂર જણા બેટી મગજ આપણે બકા તું
હે આમ કઈ આ પાયલોટ વિમાન ઉડે
વાકણ ટ્રેનિંગ મળે
ના આવે સ્કૂલમાં.
બાર બાર અને
ઓ કાકા, મારો કાકા,
બેટી કને મારી બેટી
કાકા તમે માર્યો
બકા પાર્ટી બનવા આવે તો માર ખાઈ પડે જાય.
કાકા, આવું મારા.
પાયલટ બને મારે ખાઈ પર મગન.
ઊભી થાય જાય જાય હે હે આપણે ઘેર
એ કાકા, હું તમારા માટે ગાજરનો હલવો લાવ્યો હતો.
એટલે આ લઈ લે, લઈ લે, હેડો લઈ લે, કે થાપ આવું છે.
માં બેટી ના મારો.
અને આ આપણા મંગાજી નો છે, આ મંગાબાનો મારા ધોરણ વગર ને હાલમાં થતું નહીં.
હા ઓહો મંગાનું. હા
એ કાકા, માં ઠેલો,
હટ.
હા
માં ઠેલો
લે તાર ઠેલો
રાજુ નહીં બેટી.
વાજ્યો.
લે, એ લઈ જા લે એ.
હા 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 આ ચોટલી બોટલી બધી છોટી જાય છે ને.
કાકા, હું તમારા માટે હલવો લાવ્યો.
ના કર હો, તું પેલા ઘેર છે તારા માટે હલવો તૈયાર જ છે.
કાકા, મને મારતા નહીં ઘેર જઈને પા, નકર જો મને માર્યો તો હું રિહાઈને જતો રહે પાવ.
ના મારું. હા.